તો દોસ્તો, અમે જઈએ છે અમારા બનેવી મારા ભણિયાને એમ કઈ જઈએ છે ખાતર ચડાવવા. આ રહ્યું ખાતર, ને આ રહ્યું ગોડાઉન, ને આ રહ્યો કંપો. આ કંપાની અંદર તમે જોઈ શકો છો, શેઠિયાનું પણ ઘર જોડે અને ભાગ્યાનું પણ ઘર જોડે. આ રહ્યું આ બાજુ બકાટા. મેં તમને ત્યાં જઈને દેખાડું, તમે બન્યા રહેજો વિડીયોની અંદર. આજે પહેલી વાર જોવા જઈ રહ્યા છે આ બંગલો સૌથી મોટો કંપાની અંદર, તમે જોઈ શકો છો. હમ કેવો એમ સુંદર લાગે ને. આ એક જ કંપો મોટો આખા ગામમાં. આખા ગામમાં એક કંપો મોટો નહીં, સોરી દોસ્તો, બોલવામાં થોડું મિસ્ટેક થઈ જાય છે, કેમ કે હું એવું બોલવા માંગતેલો કે આખા કંપાની અંદર આ એક મોટું ઘર. અને આ રહ્યું મેંદાના બધું ટોટિયો, કલટી, લોટરી બધું પડી રહ્યું હોય. અને આ સામે તમે જોઈ શકો છો, બકાટા આવી ગયા છે. આ છોકરો નહીં પેલી બાજુ બોરો ખાવા જાય. એ બાજુ તો નહીં દેખાડું તમને, કેમ કે બાજુ જવાનું નહીં, આ બાજુ જવાનું. તમે જોઈ લો, કેવો સુંદર દેખાય નજારો. હા હા, હજુ બકાટા લીલા લીલા છે, તમે જોઈ શકો છો. હજુ વાર લાગશે. હા.